હિતાવી જીવ છે ઘોર માલિક પણ ગાયું છે શું છે ગાયું છે તારે ઘેવું છે અને ગાવું કેટલી છે 12 12 હા હા એ કઈ છે હા એ આઈ નું દૂધ થાય છે મહિને એના પર તો તો દૂધ થાય છે

આપડે તો તમારો નંબર નાખ્યો એટલે તમાર બાય મળી જાય ઈ કઈ વાંધો નથી તો આ નંબર કેમ આવ્યો નંબર મારે કેમ આવ્યો બતાવો એમ ફોટા આ અને એમાં શું છે કે મોટી ઉંમર ની બાય હોય તો તો પછી હું થાય કદાચ ત્યાં આયવા ભેગો સીધો દાડો કરવો પડે ઈ ખોટું ને નહીં નહીં આ કદાચ ગરગણું કર્યું અઠવાડિયા માં કદાચ ધ્યાન રાખવું પડે તો

આ ઇન્દુ કોઈનો કોલેજ ગમતા રે આ અને આપણે એમાં કોઈ બીજી જ્ઞાતિની બાઈ હોય તો અલગ આવે પછી કઈ હા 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 હે આ એને ઘર ઘણો ઘણી વાત ખાલી 18 ઈ વરણમાંથી ગમઈ કા નાચની બાઈ હોય તો અલજી આ ને જાણી જાણી નો નયો હે બાજુ લઈને રહેજે વાય નો દે તમે આટો મારવો કોઈ સચ્ચા

એ ઈમાં તમારી મજૂરી છે ને ભાઈ ભાઈ પાછી જાવીને લઈ ક્યાં જાવીનોથી પાછી એ માવતર આવી કે ઘંજેરો કરીને લઈ જાય એને તો મારવા જાય ને હું તો ભલે એના માવાજી આટો મારવા જાય ઈ તો ભઈ આ ભાબા નઈ લેતી જ ને હા એ એમ તો જોવાનું છે કે કેલા હા

એ કઈ વાંધો હાલો તમે તમારો ફોટો મોકલો નાખી ગયો ને બાયું ક્યાંક સીધા ક્યાંથી ક્યાંક થાય જાય સડાવાની હા એ લાડો ગીત ગાવાનું બદલે ક્યાંક સીધો આજો ચડાવવાની

મરાને મોકલે મે મોકલે ઉમરે છે હે હા છે ભાઈ મોકલે ઉમરે છે સમય દેવી પૂછે લાગો નઈ નઈ પટેલ લેવા પટેલ હા હા એના પર તમે તો તો પટેલ ને કોડીન બધારે હારી રહ્યો હું મજા આવી દાદા આગળ તો આઈ ગયો છે ફ્રેમ લખતો ઓકે બેટા ઊભા કરતા થઈ જા આનું ગોઠવઈ દે જા હવે આકા માલ તો દેવા લાગજો અડધો માલ તો ઉ દેવા લાગો થઈ જાવ આનું કા ઓમ ગોઠવાઈ જાય અને કા ઓમ ગોઠવાઈ જાય ગોઠવું પડે સાહેબ એટલે આને વાત તો આ દીધી ઓકે હાલો ચલો વાળો આ ફોટો મોકલો કાઈ કા